નમસ્કાર મારા ભાઈઓ. હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે કે આજે મોદીજી ભાઈ સોમનાથની અંદર આવી ગયા, બરોબર? હવે જ્યારે મોદીજી સોમનાથની અંદર આવ્યા ત્યારે જાહેર સભામાંથી એમને જે કીધું ભાઈ, એ જોઈને તમે પણ હચમચી જશો. દર્શક મિત્રો, તમે લોકો જાણતા હશો કે અત્યારે બગદાણાનો જે વિવાદ છે એને લઈને ક્યાંક ને ક્યાંક કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે હજુ સુધી નવનીતભાઈને ન્યાય મળ્યો નથી. કેટલા દિવસ હજુ પણ ન્યાય નહીં મળે એની કોઈ શક્યતા નથી, પરંતુ પોલીસ કે જેને આની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે કઈ રીતે આ હુમલો બન્યો, કયો મેન આરોપી હતો, એ હજુ સુધી પોલીસ તપાસ કરી રહી છે. પણ આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક દેશના વડાપ્રધાન કે જે અત્યારે ગુજરાતના પ્રવાસે છે ને એમાંય ખાસ કરીને અત્યારે સોમનાથની અંદર સોમનાથ મહાદેવના દર્શન કર્યા, આરતીનો એક સરસ જે મોકો મળે એમને મોકો પણ લીધો, આરતી પણ કરી, મહાદેવના દર્શન પણ કર્યા વહેલી સવારે, અને ત્યારબાદ હવે થોડીક જ વારમાં જાહેર સભાને સંબોધન પણ કરશે. રોડ શો પણ નીકળ્યો હતો. પણ આ બધાની વચ્ચે લોકોની નજર એક જ ઉપર રહેશે કે શું ખરેખર બગદાણાને લઈને મોદીજી કંઈ કહેશે કે નહીં. એ તો દર્શક મિત્રો આપણે જોઈશું કે મોદીજી જ્યારે જાહેર મંચ ઉપરથી જે સંબોધન કરશે એમાં સૌ લોકોની નજર હશે. જો મિત્રો મીડિયામાં આવશે તો હું પણ તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી અત્યારે વાત કરવામાં આવે તો મોદીજીના હેલિકોપ્ટર પણ ગઈકાલે ઉતરી ગયા હતા સોમનાથની અંદર, મોદીજી રહ્યા પણ હતા સોમનાથની અંદર. અને ત્યારબાદ હવે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાઈ બગદાણા વિવાદને લઈને શું ખરેખર મોદીજી વાત કરશે કે કેમ એ સાહેબ આપણે જોઈશું. જો વાત કરશે તો પણ તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ અને જો ન કરે તો પણ વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આપણને તો એટલી જ માહિતી મળી રહી છે કે અત્યારે મોદીજીના હેલિકોપ્ટર કે જે લગાતાર ને લગાતાર ઉતરી ગયા ભાઈ સોમનાથની અંદર, મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ વહેલી સવારે સ્નાન કરી દર્શન કર્યા, આરતી કરી અને હવે મોદીજી જાહેર સભાને સંબોધન કરશે એવા આપણને અપડેટ મળી રહ્યા છે ભાઈ. બાકી આગળના સમયમાં આપણને જે કંઈ પણ માહિતી મળશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.